સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. મિત્રો, આજે એક લોકરક્ષકને લગતી એક અગત્યની જાહેર ખબર આવી છે, તેના માટે વાત કરીએ. જે લોકોને ફિઝિકલી ટેસ્ટ માટે બોલાવવાની છે તેના માટે અગત્યની સૂચનાઓ છે લોકરક્ષકની ઓફિશિયલી વેબસાઇટ ઉપર મૂકવામાં આવી છે. તો અહીંયા વાત કરીએ આપણે કે લોકરક્ષક રિક્રુટમેન્ટ બોર્ડને લગતી છે, લોકરક્ષક બોર્ડ ભરતી છે મિત્રો, 6/1/2019ના રોજ છે પેપર લેવાયું હતું. તેની જે પરીક્ષાની જે હંગામી જે પ્રોવિઝનલ આન્સર કી છે મિત્રો, એ 8/1/2019ના રોજ છે એ જાહેર કરવામાં આવી છે. અને જે એને વાત કરીએ તો ચકાસણીની પ્રક્રિયા છે હાલ પૂરતી ચાલુ છે. અને જે દરમિયાન પરીક્ષામાં જે હાજર રહેલા આશરે ઉમેદવારો હતા, જે કેટલા હતા કે 6,60,000 ઉમેદવારો છે હાજર રહ્યા હતા. તેની ઓએમઆર સીટ છે એ સ્કેનિંગની કામગીરી છે ટૂંક જ સમયમાં પૂર્ણ થવાની છે. એના માટે જે આવતા અઠવાડિયા છે મિત્રો, જવાબ વહી અને ફાઇનલ કી આન્સર કી છે ઉમેદવારોને મળી જશે. એટલે કે મિત્રો, આપણે વાત કરીએ તો આજે 26 જાન્યુઆરીની આડેગાળે છે મિત્રો, એ તમારું ફાઇનલ રિઝલ્ટ છે એ શારીરિક કસોટી માટે છે એ મૂકી દેવામાં આવશે. એટલે કે 26 જાન્યુઆરીથી 27, 28ની આડેગાળે છે એ ફાઇનલ રિઝલ્ટ છે એ લોકરક્ષક બોર્ડનું છે આવી જવાનું છે. અને નિયમ પ્રમાણેની વાત કરીએ તો 9713 જેટલી જગ્યાઓ હતી, તો એને ગુણ્યા 8 ગણા ઉમેદવારો છે એ ફિઝિકલી ટેસ્ટ માટે છે બોલાવવામાં આવશે. એટલે કે 9713 જણા છે એના ઉમેદવાર કરીએ તો આ વાત કરીએ તો 8 ગણા ઉમેદવારો છે ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં છે એને બોલાવવામાં આવશે. એટલે લોકોની શારીરિક કસોટી છે એના માટે ફેબ્રુઆરી માર્ચની અંદર છે એ લોકોને બોલાવવામાં આવી જશે. એટલે કે આ હાલ પૂરતી છે આ ઓફિશિયલી જાહેરાત છે આવી છે. એટલે એના માટે જે લોકોને તૈયારી કરવાની હોય તે લોકોને છે ટૂંક જ સમયની અંદર છે મિત્રો એ રિઝલ્ટ આવી જવાનું છે. અઠવાડિયાની અંદર જ રિઝલ્ટ છે આવી જશે. એટલે આ વિડીયોની અંદર આપણે એટલી અપડેટ છે મળી છે. તો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરશો, શેર કરશો અને કોમેન્ટ કરશો. અને રિઝલ્ટ છે અઠવાડિયાની અંદર જ લોકરક્ષકનું છે એ આવી જશે.